હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દાળવડા, એ પણ એકદમ સહેલી રીતે. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા હું મગની ફૂતરાવાળી દાળ લઈશ. ત્રણસો ગ્રામ જેટલી દાળ લેવાની છે. પાણી ઉમેરી અને દાળને સારી રીતે ધોઈ લઈશું. અહીંયા તમે મગની ફોતરા વગરની પણ દાળ લઈ શકો છો. તો હવે આપણે દાળ ધોવાઈ ગઈ છે, પાણી પાણીને નીકાળી લઈશું અને હવે આપણે તેમાં પાણી ઉમેરી અને ત્રણથી ચાર કલાકનો રેસ્ટ આપી દેવાનો છે, જેથી કરીને આપણી દાળ સારી રીતે પલળી જાય. ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું. તો અહીંયા આપણે ત્રણથી ચાર કલાકનો સમય થઈ ગયો છે અને આપણી દાળ પણ સારી રીતે પોચી થઈ ગઈ છે. અહીંયા આપણે હાથની મદદથી આ રીતે દાળના ફોતરા હોય તેને નીકાળી લેવાના છે. દાળ પલળી ગઈ હોય એટલે આસાનીથી જ આ ફોતરા નીકળી જશે. તો હવે આપણે સારી રીતે ધોઈ અને ફોતરા નીકાળી લઈશું. તો આપણી દાળમાં હવે એક આદુનો ટુકડો લઈશું, પાંચથી છ નંગ લીલા મરચાંને કટિંગ કરીને લઈશું અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતનું અધકચરું ક્રશ કરવાનું છે. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને ચપટી બેકિંગ સોડા. હવે આ બધા મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે.
ક્યાં જવાનું? કઈ જગ્યાએ?
આપણું આ દાળવડાનું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેલને ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે દાળવડાને તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. ધીમા ગેસે આપણે દાળવડાને તળીશું.
ચોમાસાની ઋતુ હોય ને આવા ગરમા ગરમ દાળ વડા મળી જાય તો કેવી મજા પડી જાય, બાળકો તો ખુશ થઈ જાય છે. તો એકવાર તમે પણ આ રીતે બનાવી જોજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. અહીંયા હલકા બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે આ દાળવડા તૈયાર થતાં. તો ચાલો હવે એક પ્લેટમાં લઈ લઈશું. તો આપણા દાળવડા બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતે બીજી વાર પણ દાળવડાને આપણે તળી લેવાના છે. તો તૈયાર થઈ ગયા છે એ પણ, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈશું. હવે અહીંયા આપણે પાંચથી છ નંગ લીલા મરચાંની કટિંગ કરી અને તળી લેવાના છે. દાળવડા હોય કે ભજીયા હોય કે પછી વડા હોય, તેમાં આ લીલા મરચાં, લીલા મરચાં વગર સ્વાદ અધૂરો છે. લીલા મરચાં ડુંગળી હોય તો દાળવડા ખાવાની મોજ પડી જાય છે. તો છે ને એકદમ સહેલી રીત આ દાળવડા બનાવવાની. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.